જય માતાજી મિત્રો, આજના નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે જે પેલા સિક્કા અમે ચોંટાડ્યા હતા એ જોવા જવાનું હ કે હીક નહીં. શુભમ, જાણે અમે ખમણ લેવા ગયા હતા તાણી તો હતા જ, પણ આ વખત જોવાનું હીક નહીં.
હા. ખરેખર અમે આ સિક્કા જોવા જવાના છીએ. જોઈએ, 6 રૂપિયા કુલ ઉખાડી ગયું લગભગ તો મને તો લાગે છે એમને. પછી અમે ઉખાડવાનો ટ્રાય કર્યો તો પણ ઉખાડતા નતા. પછી હા.
પથરા સુધી સોડ્યું તું.
મેં વિડીયો જોયું હતું.
પછી તઈ સિક્કા ચોટાડે, ખબર નહીં 100 રૂપિયા કોણ એવું હડકાયું છે તો ખબર નહીં કે હશીક નહીં હોય. અમે જેટલી ફેર જઈએ એટલી ફેર જોઈએ તો હોય જ છે, પણ આજ અમે સ્પેશિયલ કેટલા દાડે અમે જ્યાં નહીં, એટલે આજ અમે સ્પેશિયલ જોવા જવાના છીએ. પછી એમ પછી આખું કોમ્પ્લેક્સ બતાવીએ ના કોમ્પ્લેક્સ, પછી આપણે ભૈરું જોતાઈએ.
ભરું ભરું બતાવું.
હવ, ચાલુ છે, જોતા છું.
તો આપણે હવે આટલે હેડ્યા હ.
હેડો હેડો હેડો.
જલ્દી જલ્દી.
ખરેખર આ ફેર જો ખાલી ઉખાડવાનો ટ્રાય કરું, ઉખડી જાય ને તો સારું. હા, 100 રૂપિયા રગડા જેવી ચા પી લઈએ. 100 રૂપિયા નહીં આવતા આલી.
આલી.
એક જ આલી.
એક અડધી અડધી આપણે કઈ
આપણે પી પછી ખબર આવું કરી તું.
શાસ્ત્ર જુઓ ખાલી.
10 રૂપિયા હતા ખબર, એક એક કપ ચા લીધી તઈને ખબર બિસ્કીટ લઈ.
બિસ્કીટ મુલાય તો ચા ભૂલાય આલી ના.
જીગા બેને મેં રૂપિયા રૂપિયા ત્રણ ત્રણ રૂપિયા આવ્યા.
હા. મેં એક કાલે બિસ્કીટ મુલાય તો.
તો પેલા આપણે પેલી જગ્યા જોવા જા હ, સિક્કાવાળી.
સિક્કાવાળી જગ્યા.
તું આ મકાવ કરે તો આપણે ડાયરેક્ટ ઇકન જઈને તમને મળીએ. તો આપણે આવી જા કોમ્પ્લેક્સ છે. પૂનમ.
પગ બોલો.
આ તો કોઈ બોલતું જ નહીં, ઊંધું પડી લે આ તો.
બોલ્યો તારી.
તો આપણે જોઈએ હીક નહીં, ચેક કરીએ.
બ્લેક અર્ટિગા.
લે લા.
જીગા, તારું ખાવું અમે જતા છે, લેવું લઈ લે.
માર માર નહીં ખાવું, ચાલશે, તમે ખાઈ લો ને ખાલી.
હવે તારે.
હું તો બગા થઈ આ.
આપણો શુભમ તો બગા ખાઈને ધરાઈ રહ્યો હો.
એ પેલા કાકા તો બેઠા આવે.
હા.
પેલા કાકા.
ચા મંગાવ.
હડક લે, હડક. એ પેલા આપણે જે કરવા આયા કરો ને.
જો, એક મેં વિડીયો જોયું હતું. એક આટલે લખો.
હજુ ચિંતા નહીં, આજે માની છો પણ.
શું આટલામાં તો? હા, શું જોયું લે? શું લઈ ગયું લે? શું જોયું લે?
એ ચોરન તો.
બે તો ગાયબ.
શું જીલી આટલે દેખાતો નહીં.
ખરેખર તઈને તઈ કોક લઈ ગયો, અમે ચા પીવાય ના રાખ્યો. જે આવ્યું કરશું.
શું કરશે હવે ભાઈ?
હાલો ભૈરામ જાઉં.
એ આ બલૂન
એ તારી
હળો. તો આપણે ભૈરામ જવાનું કેન્સલ કરીએ.
હા, ના લે જઈએ.
હા, ના ના, કેન્સલ.
કેન્સલ કરી.
કંટાળો આવે લે હેડી હેડી ને.
સાચી રહ્યા સ્માર્ટ પોઈન્ટ નો લખોડા લે.
સાચી વાત.
હવે એસી ચાલુ છે, સ્માર્ટ બાઈક વાળો રખડી આવતા રહીએ.
ના જાવ, કોઈ ખાઈ હળો. શું ખાવું છું બા?
તારી દુકાન
પૈસા તું લાવ, તું કે અમે ખાવા તો તૈયારી.
પથરા ખાવા મારા હાટે ના બોલો હડો.
ઓમના
હા,
આલુ રાખા ઉપર સાટા.
પથરા ખાવાય બોલો હડો.
ના
આવ ખવડાવ, તું ખવડાવ
મિત્રો, તો આપણે પૂનમ ખાવું લે
ગમે તે લેતો.
બાર સોડામ
તું
એટલે બોલે બાના
ચાલુ હો.
ચાલુ. તો આપણે એકન જઈએ. અરે આઈસ્ક્રીમ નહીં લે.
45
ત્યાં કદી આવી હાલે છે સોડા, ત્યાં કદી સોડા
આઈસ્ક્રીમ
સોડા દો.
અલા જુબલા પેલા હું કહેતા હતા લે, આ પેલા એ બિંગ ફેન હું કહેતા હતા યાર કોઈ
ગુડ. अंग्रेजी बोलते हैं।
હા,
I want in the pink pen.
અંગ્રેજી.
એટલે એવું નહીં, મને અંગ્રેજી
41 pen.
અલ્યા હું બોલતા હતા 41K 70 subscribe કોક એવું નતું બોલે.
41.
16 લાવ
10 વાળી આ દો.
कर गया
અલ્યા જાન લ્યા તું મેલ ના લાય.
વિદેશી કૂતરો લે તો વિદેશી કૂતરો મોટું પડે.
તો આપણે શિયાળા પીવા આયા છો.
લે જુआ
પી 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 તું પી લાય.
લાલ લાવજી.
એ જ બમ શિયાળા પીવા આયા નહીં.
એક નંબર સંતરા જેવું મેકાય.
હમ
આ જીગર ઠંડી ઠંડી પટી જવાય.
ગરમ કઈ થાય?
હા, શરદી થઈ જાય મને.
શું થાય? શરદી થઈ ગઈ.
પેલી બે લીંબુ હતી હારી, પણ મને બી લીંબુ સોડા બોલ દે ક્યાં તો.
તો આટલે અમારો બ્લોગ ખતમ થાય છે. તો તમને અમારો બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને અમારી મિસ્ટર શ્રવણ ટીમને સબસ્ક્રાઈબર કરજો. જય માતાજી. મળીશું હવે નવા બ્લોગ સાથે.